આપ સૌ ભગવાધારી યુવા સંન્યાસીને પ્રણામ, વંદન. આશ્રમમાં રહેતા સંન્યાસી સ્વામીજીની જીવનશૈલી, દૈનિક કાર્ય, સેવા કાર્ય વિશે આપ વિસ્તારથી બતાવો. જે લોકો ગ્રેજ્યુએટ હોય અને અઠ્યાવીસ વર્ષથી નીચે હોય અને પોસ્ટ ગ્રેજ્યુએટ કે ડૉક્ટરેટ હોય તો ત્રીસ વર્ષથી નીચેના હોય, એ લોકોને જ અહીંયા પ્રવેશ મળે છે બ્રહ્મચારી તરીકે, અને મેડિકલી ફિટ હોવા જોઈએ. અને રામકૃષ્ણ મિશનના અમારા ટોટલ, જેમ વધારે કહ્યું હતું કે બસો ને એક્યાસી બ્રાન્ચ સેન્ટર છે દેશ વિદેશમાં, જેમાં બસો ને એકત્રીસ, બસો ને તેર ભારતમાં છે, બાકીના બધા વિદેશમાં છે, જેમાં સાત સેન્ટર ગુજરાતમાં છે. તો કોઈ પણ સેન્ટરમાં કોઈ બ્રહ્મચારી બની શકે. અને શરૂઆતમાં નવ વર્ષની ટ્રેનિંગ હોય છે, ત્યારે વ્હાઇટ ડ્રેસ પહેરવાનો હોય, સફેદ ડ્રેસ પહેરવાનો હોય. અને દિનચર્યા એવી હોય છે કે સવારના પાંચ વાગે મંગલ આરતી થાય ત્યારે બધા આવવાનું, તેના પછી ધ્યાન થાય છે અને એના પછી બધાએ એક્સરસાઇઝ કે જે કંઈ કરવું હોય. સાત વાગે પછી નાસ્તાની ઘંટી વાગે, એના પછી જે બધાની ક્લાસ થાય, ચાર ક્લાસ આખા દિવસમાં થાય બ્રહ્મચારીઓ માટે. એમાં શાસ્ત્રોનું પણ અધ્યયન કરવામાં આવે, લેંગ્વેજ સંસ્કૃત વગેરે શીખવવામાં આવે, સાથે સાથે રામકૃષ્ણ વિવેકાનંદ સાહિત્ય એના ઉપર પણ કરવામાં આવે. એ ચાર ચાર ક્લાસ હોય અને પછી બપોરે પાછો જમવાનો ટાઈમ ફિક્સ હોય. એને વચમાં ત્રણ કે ચાર કલાક બધાને કાંઈ કંઈ સેવાનું કામ કરવાનું હોય. કોઈ હોસ્પિટલમાં કામ કરે, કોઈ લાઇબ્રેરીમાં કામ કરે, કોઈ બુક સ્ટોલમાં કામ કરે, ઓફિસમાં કામ કરે, દરેકને પોતાની ડ્યુટી આપેલી હોય, એ કરતા એ શિવ જ્ઞાનથી જીવસાના કામ કરે. વળી બપોરના પાછી ક્લાસ થાય, સાંજના પાછું આ ચારથી છ પાછું મંદિર ખુલે, એમાં ત્યાર પછી બધા પોતપોતાની ઓફિસને બધા જાય. સાંજના સાડા છ વાગે સંધ્યા આરતી થાય, એમાં બધા આવે, એના પછી પાછું ધ્યાન કરે અને પછી રાતના પછી એક ક્લાસ થાય, એમાં એક સાથે સમૂહ પાઠ થાય. આવી રાતની આ દિનચર્યા છે. જેવી રીતે ભાઈઓ માટે રામકૃષ્ણ મિશન છે, બહેનો માટે શારદા મઠ છે. તો જો કોઈને જોઈન કરવું હોય તો જરૂરથી આવે, પણ ગ્રેજ્યુએટ મિનિમમ છે. નરેન્દ્ર મોદી ત્રણ વાર રિજેક્ટ થયા. નરેન્દ્રભાઈ આવ્યા હતા એ રામકૃષ્ણ આશ્રમ રાજકોટમાં સંન્યાસી બનવા, એ તમે જોયું, વીડિયો જોયું, પણ ત્યારે ગ્રેજ્યુએટ નહોતા. તે મિનિમમ ગ્રેજ્યુએશન એટલા માટે રાખ્યું છે કે અહીંયા એવું નથી કે રામ નામ જપના પરાયમાં લપના. <laughs> અહીંયા ઘણી બધી અમારી ઘણી બધી સ્કૂલ કોલેજીસ છે, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન છે, છસોથી વધારે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન છે. એમાં તમારે પ્રિન્સિપાલ બનવું પડે, એમાં ઘણા બધા મોટા કામ કરવા પડે, મોટી મોટી હોસ્પિટલ્સ છે એનું એડમિનિસ્ટ્રેશન કરવું પડે. એટલે એટલા માટે એજ્યુકેશન બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો આના વિશેની વધારે કોઈને માહિતી જોતી હોય તો જરૂરથી અમારો સંપર્ક કરે. સંક્ષેપમાં મેં કહ્યું.